બનાવીશું દહી તિખારી. દહી તિખારી કાઠિયાવાડીની ફેમસ વાનગી છે. એમાં આપણે મોળું દહીં લેવાનું છે, લસણની કળી લેવાની છે, ખાંડેલું લસણ લેવાનું છે, હિંગ લેવાની, લસણીયો મસાલો લેવાનો છે, સાથે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું સ્વાદ અનુસાર લઈએ. સૌથી પહેલાં આપણે લસણની પેસ્ટ બનાવીશું. દહીં તિખારીનો મસાલો બનાવી લેવાનો. સૌથી પહેલાં લસણની પેસ્ટ આપણે જે એક ચમચી બે ચમચી બનાવેલી છે એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી પાણી એડ કરવાનું અને ત્યાર પછી એ પાણીને આપણે હલાવી લેવાનું છે. આવી રીતે અહીંયા તમે જુઓ તો આપણે હલાવી રહ્યા છીએ. એકદમ ધીમે ધીમે શાંતિથી હલાવવાનું, જેના કારણે બધો મસાલો પ્રોપર રીતે રાઈટ વે પર સેટ થાય. જો તમે મસાલાને પહેલેથી જ આવી રીતેની ગ્રેવી બનાવશો તો ખૂબ સરસ ટેસ્ટ આવશે. ટેસ્ટ અકોર્ડિંગ ધાણા જીરું. અહીંયા દહીં તિખારી બસો ગ્રામ દહીંનો ડબ્બો આવે એમાંથી બનાવું છું. હળદર અને ધાણા જીરું સૌથી પહેલાં એડ કરવાનું. આ બંને મસાલાને હલાવી લેવાના છે અને પછી બીજા મસાલા આપણે ધીરે ધીરે એડ કરવાના છે. અહીંયા તમારે કાશ્મીરી મરચું અને રેશમ પટ્ટો મરચું બંને મિક્સ લો તો પણ ચાલશે, અથવા તો એકલું કાશ્મીરી મરચું લેશો તો પણ ચાલશે. હવે અહીંયા લસણીયો મસાલો લીધો હતો મેં, તો એની અંદર ઓલરેડી પહેલેથી જ મેં રેશમ પટ્ટા મસાલાની અંદર દહીંની પેસ્ટ બનાવી હતી. એ પછી આપણે અહીંયા હવે નમક એડ કરીશું. સ્ટેપ બાય સ્ટેપ બધા જ મસાલા જે આપણે ગ્રેવી રેડી કરી છે, મસાલો રેડી કરીએ છીએ, એની અંદર એડ કરવાનો છે. આપણે આ મસાલા બધા જ વર્ષોથી સ્ટોર કરીએ છીએ. આપણે જેમ જેમ મસાલા જૂના થતા જાય એમ સોડમ અને સુગંધ ઘટાડો થતો હોય છે, પરંતુ એ જ મસાલામાં જ્યારે તમારે વધારે ટેસ્ટી સબ્જી બનાવવી હોય ત્યારે મસાલામાં જો આવી રીતે પાણીમાં ગ્રેવી બનાવશો અથવા તો તેલમાં મસાલાને સાંતળશો તો એ મસાલાના ટેસ્ટમાં વધારો થશે, એટલે કે ઓછા મસાલામાં તમારી રસોઈ વધારે ટેસ્ટી બનતી હોય છે. અહીંયા હવે આપણી જે ગ્રેવી છે થોડી ઘટ્ટ થઈ ગઈ છે, તો એક ચમચી ફરી પાણી એડ કર્યું અને હલાવી લીધું. અહીંયા જેમ રીતે દહીં તિખારી બનાવી છે એ રીતે તમે ઘરે દહીં તિખારી બનાવશો, ખૂબ જ ટેસ્ટી બનશે, એકદમ યમ્મી બનશે. આવી રીતે હલાવી લીધા પછી હવે આમાં બીજી કોઈ જ વસ્તુ એડ કરવાની નથી. હવે આપણે અહીંયા ગેસ પર એક કઢાઈ મૂકીએ. કઢાઈમાં એક ચમચી તેલ મૂકીશું આપણે. તમે ચાહો તો તમે થોડું વધારે તેલ પણ મૂકી શકો છો. અહીંયા તેલ ઓછું વધતા પ્રમાણમાં હોય અને તેલનું કોઈ એવું માપ નથી, પરંતુ અહીંયા અમે એક ચમચીથી થોડું વધારે તેલ લીધું છે એકદમ. અને હવે ચમચી એકદમ નાની છે, પરંતુ આ મેઝરમેન્ટ પ્રમાણે જોઈએ તો એક ચમચીથી થોડું તેલ વધારે છે. તેલ આપણું ગરમ થાય એટલે સૌથી પહેલાં એમાં લસણની સમારેલી કળી એડ કરવાની છે. લસણની ત્રણથી ચાર કળી ફોલી અને એકદમ મીડિયમ મીડિયમ સુધારી લેવાની. એ પછી લસણની કળીને તેલમાં સાંતળવાની છે. અહીંયા આપણી લસણની કળી બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ આંચે જ સાંતળીશું. હવે તમે જોઈ શકો છો આપણી લસણની કળી એકદમ મસ્ત સંતળાઈ ગઈ છે. તો અહીંયા હવે આપણે આવી રીતે લસણની કળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાંતળવાની. એ પછી આગળની પ્રોસેસ હું તમને જણાવું છું. જેમ જેમ આપણે દહીં તિખારી બનતી જશે એમ એમ તમને જણાવતી જાઉં છું કે કેવી રીતે આ દહીં તિખારીમાંથી આપણે એક પછી એક વસ્તુ આપણે એડ કરી છે. લસણ પ્રોપર વે પર સંતળાયા પછી જ આપણે તૈયાર કરેલા મસાલાની પેસ્ટ એડ કરવાની છે. મસાલાની પેસ્ટ છે એ મસાલા બધા હવે આપણે સાંતળીશું. બે મિનિટ સુધી એ એકદમ મીડિયમ આંચે બધા જ મસાલાને સાંતળવાના છે. આવી રીતે કરવાથી એનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને બીજું કે પાણીમાં જ આપણે બધા મસાલાની પેસ્ટ બનાવી લીધી છે, તો અહીંયા મસાલા તેલમાં સંતળાશે તો બળશે પણ નહીં, પરંતુ જો તમે ડાયરેક્ટ તેલમાં લસણીયા મસાલાનો વઘાર કરશો તો બળી જશે. હવે અહીંયા માઇનોર બધા ટેસ્ટ બેલેન્સ કરવા માટે મેં થોડું પાણી એડ કર્યું છે, અડધાનો અડધો ગ્લાસ પાણી. આપણું એકદમ સરસ સેટ થાય, ગરમ થાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સતત હલાવ હલાવ કરવાનું છે. આવી રીતે હું એક પણ વસ્તુ સ્કીપ નથી કરતી, ફોરવર્ડ નથી કરતી, લાઈવ જેટલી મિનિટમાં દહીં તિખારી બને છે એ જ વસ્તુ મેં તમને અહીંયા બતાવી છે, એટલે પ્રોપર તમને ખબર પડે કે કેટલા ટાઈમમાં દહીં તિખારી બને છે. અહીંયા શરૂઆતમાં હિંગ એડ કરવાની ભૂલી ગયા હતા, એટલે અહીંયા મેં ચપટી હિંગ પાછળથી એડ કરું છું અત્યારે. બાકી તમે જ્યારે વઘાર કરો છો ત્યારે પણ હિંગ એડ કરી શકો છો. તો હવે અહીંયા તમે જોઈ શકાય છે, ખાલી બે જ મિનિટ રહો. હા, તો અહીંયા આપણી જે મસાલો છે એકદમ મસ્ત સંતળાઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે. તો આપણે દહીં એડ કરવાનો ટાઈમ હવે આવી ગયો છે, પરંતુ ગેસની આંચ બંધ કરવાની અને આપણી જે કઢાઈ છે એ નીચે લેવાની, કારણ કે જો તમે ગેસ ચાલુ હશે, આપણી કઢાઈ એકદમ ગરમ હશે અને તમે દહીં એડ કરશો તો દહીં ફાટી જશે. માટે અહીંયા જે કઢાઈમાં આપણે વઘાર સેટ કર્યો, સાંતળ્યો છે, એ વઘારને આપણે ઠંડો થવા દેવાનો. એ પછી દહીં એડ કરવાનું. દહીંને પતલું બિલકુલ નથી કરવાનું, પાણી પણ એડ નથી કરવાનું, નેચરલ દહીં હોય એ જ લેવાનું છે. અને દહીં ઉમેર્યા પછી હવે હલાવી લેવાનું છે. બે મિનિટ સુધી તમારે સતત હલાવ હલાવ કરવાનું છે. અને તો બની ગઈ અહીંયા તમારી દહીં તિખારી. તમે હલાવો પછી ગેસ પર મૂકવાની કોઈ જ કઢાઈને જરૂર છે નહીં. ખરેખર આ દહીં કઢી કાઠિયાવાડની ફેમસ છે. કાઠિયાવાડની અંદર આ દહીં તિખારી શિયાળામાં બહુ મસ્ત બનતી હોય છે. આમાં મેં તીખાસ ઓછી રાખી છે, તમે ચાહો તો વધારે તીખાસ પડતી આ બનાવી શકો છો. મિત્રો, આ દહીં તિખારીને વઘારેલું દહીં પણ કહેવામાં આવે છે, દહીંનો ઓળો પણ કહેવામાં આવે છે. ખાવામાં ખૂબ મજા આવે છે. શાક જ્યારે ન બનાવ્યું હોય ત્યારે તમે પરોઠા સાથે, ભાખરી સાથે કે પછી બાજરાના રોટલા સાથે તમે આ દહીં તિખારી સર્વ કરી શકાય છે. તો ખરેખર અહીંયા તમે જોઈ શકો છો, તમે દહીં તિખારીને હલાવી લીધી છે અને આ દહીં તિખારી ખાવામાં ખૂબ મજેદાર છે. જો તમે આવી રીતે બનાવશો તો નહીં તમને એકલા લસણનો ટેસ્ટ આવે, નહીં તમને એકલા દહીંનો ટેસ્ટ આવે, લસણનો ટેસ્ટ આવે, નહીં તમને એકલી તીખાસવાળી લાગશે. આ દહીં તિખારી નાના મોટા સૌ કોઈ વ્યક્તિ ખાઈ શકે છે. તો ચલો મિત્રો, બનીને રેડી છે આપણી દહીં તિખારી. પૂરી છ મિનિટ થાય છે, એક પણ મિનિટ મેં સ્કીપ નથી કરી, ફોરવર્ડ નથી કરી. તો તમે પણ ચોક્કસ આ રેસીપી ઘરે બનાવજો.